થોડાક દિવસ પહેલા સુરતમાં પાટીદાર આગેવાનોની બેઠક મળી હતી. આ બેઠકમાં પાટીદાર આગેવાન jigisha patel, mehul boghara, alpesh kathiriya સહિતના લોકો દ્વારા ગોંડલ ઉપર કાયદા વ્યવસ્થાને લઈને સવાલ ઉઠાવવામાં આવ્યા હતા, પ્રહારો કર્યા હતા. ત્યારે હવે સુલતાનપુરા ગોંડલ ખાતેથી આ બાબતને લઈને ગણેશ ગોંડલે પડકાર ફેંક્યો છે. સાથે તેમણે alpesh kathiriya, mehul boghara, jigisha patel સામે હાય હાયના નારા પણ લગાવ્યા છે. ત્યારે સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા સુરતના વરાછા ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં પાટીદાર સમાજના આગેવાનો જે ગોંડલના હોય, સુરતના હોય તે ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પાટીદાર સમાજના મહિલા આગેવાન jigisha patel, પાટીદાર સમાજના આગેવાન alpesh kathiriya, મેહુલ બોઘરાએ પોતે વક્તવ્ય ભાષણ આપતા દરમિયાન ગોંડલમાં જે પરિસ્થિતિ છે તેને લઈને પ્રહાર કર્યા હતા. સાથે તેમણે ગોંડલમાં જે પાટીદાર સમાજની આટલી વસ્તી છે છતાં તેમને હક અધિકાર નથી મળી રહ્યા તેને લઈને પણ તેમણે કેટલીક વાતો કરી હતી. ત્યારે આ ઘટનાના હવે પડઘા પડવાની શરૂઆત થઈ છે. સુલતાનપુરા ખાતે ગઈકાલે ગોંડલમાં એક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં ગણેશ ગોંડલ છે તે મિટિંગ લેવા માટે પહોંચ્યા હતા. આ મિટિંગ દરમિયાન તેમણે જે ગોંડલને લઈને પાટીદાર આગેવાનોએ વાત કરી છે તેને લઈને પડકાર ફેંક્યો છે. સાથે જ તેમણે શું ચેલેન્જ આપી છે પહેલાં તે સાંભળી લો.
કે ભાઈ ગણેશ જાડેજાની સાથે, જયરાજસિંહ જાડેજાની સાથે જે કાર્યકર્તાઓ હોય, જે મિત્રો એની સાથે લેવા પટેલ સમાજના એની હારે જોડાયેલા હોય, એને કઈ રીતે પાડી દેવા, એને કઈ રીતે બદનામ કરવા નહીં, હલકીને હીન કૃત્યથી કઈ રીતે એના ઘર સુધી પહોંચવું, કઈ રીતે બેન દીકરી વિશે એના ઉપર ટિપ્પણી કરવી, આવા પણ વિડીયો તમે બધાએ જોયેલા છે. બે હાથ ઊંચા કરીને તાકાતથી જોયેલા છે. તો એના વિશે પણ કહી દઉં કે આવા કાર્યકર્તાઓએ કાયમી માટે તન મન અને ધનથી ભારતીય જનતા પાર્ટી માટે ને મારા પરિવાર માટે લોહી 30 વર્ષથી રેડ્યું છે. કદાચ આવા કાર્યકર્તાઓ માટે પરિવારની ભાવનાથી અમે જોડાયેલા છીએ. એવા લોકોની માથે કોઈ આંગળી ચીંધે તો અમે દાંત કાઢતા કાઢતા માથું દઈ દેવાની તૈયારી અમારી હોય. બીજું કે ભાઈ એને પણ અહીંથી જાહેર મંચની અંદરથી આવી ટીકા ટિપ્પણી કરીને વિડીયો ગેમની રમત રમતા હોય, 200-300 કિલોમીટર દૂરથી વિડીયો મૂકે. આ વિડીયો ગેમની રમત રમવાવાળા અમે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે ગોંડલની જનતા નથી. તમારામાં તાકાત હોય, તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો, બાપના બોલતી વાવાઝોડાની જેમ આવી છે કે નથી આવતા. એટલે વધારે વિશેષ મારે આ બાબત ઉપર ચર્ચા નથી કરવી. અને હવે દિલથી નક્કી કરી લીધું છે કે દિલ ખોલીને આવવાનું છે અને મેદાનમાં ઉતરવાનું છે. ઈંટનો જવાબ પથ્થરથી દેવાનો છે. જેવા દડા ફેંકશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી છે. અને એટલી હદે પણ અમે ક્યાંય ઉતરેલા નથી કે અમારા કાર્યકર્તા અને અમારા આગેવાનો ઉપર કોઈ આંગળી ચીંધે અને અમે રાજકારણની ચિંતા કરીને અહીંયા બેઠા રહીને એ આ જાડેજા પરિવાર નથી ભાઈ.
એટલે ખાસ કરીને વડીલોને, યુવાનોને, માતાઓને હું હૃદયપૂર્વકથી મારી વિનંતી અને મારી લાગણીથી વાત કરવા માગું છું કે ભાઈ આવા કોઈ પણ વાતાવરણની અંદર આપણે આવવાનું નથી. કઈ રીતે આપણો તાલુકો આગળ વધે, કઈ રીતે આપણા તાલુકાના લોકો આગળ વધે, એ દિશામાં આપણે સૌ સાથે ખંભે ખંભો મિલાવીને ઊભું રહેવાનું છે અને આપણા વિસ્તારના, આપણા ગામની સેવા આપણે સૌ સાથે મળીને કરવાનું છે. ક્યાંય આપણે ખોટા ટ્રેક ઉપર, જોકે તમે કોઈ ચડ્યા જ નથી, પણ આપણે બીજાને તે ચડવા નથી દેવાના. આવી બધી હકીકત વાતો બીજા સુધી પહોંચાડો એવી ખાસ મારી વિનંતી છે. અને બીજું એ કે ભાઈ અહીંયા વડીલો અને યુવાનો બધે પૂરી તાકાતથી ફૂલ ફોર્મમાં મારી જેમ આવ્યા છે. એટલે બે હાથ હું અહીંથી બોલીશ, alpesh kathiriya, jigisha patel અને mehul boghara અને વરુણ પટેલ, તમારા બે હાથ ઊંચા કરીને હાય હાયના નારા લગાવવાના છે. બોલો, તાકાતથી લગાવી શકશો? alpesh kathiriya, jigisha patel, mehul boghara, Varun Patel. હવે હું એમ કહીશ કે ગોંડલ તાલુકાની ને ગોંડલની એકતા, તમારે બે હાથ ઊંચા કરીને પૂરી તાકાતથી કહેવાનું છે કે જિંદાબાદ. ગોંડલ શહેર ને તાલુકાની એકતા, ગોંડલ દરબાર સમાજ ને પટેલ સમાજની એકતા. આપણે ક્યાંય જ્ઞાતિવાદ, જાતિવાદ ક્યાંય આવનારા સમયમાં, ભૂતકાળમાં તમે લોકોએ નથી થવા દીધો, આવનારા સમયમાં થવા નથી દેવાનો. અને તમને જ્યાં તકલીફ પડે, મા બેન દીકરીઓના પ્રશ્ન આવે, ત્યાં પૂરી તાકાતથી વડીલોના દીકરા તરીકે, માતાઓ બહેનોના દીકરાના ભાઈ તરીકે ને યુવાનોના ભાઈ તરીકે તમારી સાથે જ છું. બીજું કે
આપે સાંભળ્યા, આ હતા ganesh jadeja. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. સાથે તેઓ કહી રહ્યા છે કે કેટલાક બહારના લોકો ગોંડલને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે, Patidar Samaj અને ક્ષત્રિય સમાજની એકતા છે તેને તોડવાના પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે તેવા લોકોને પણ તેમણે ચીમકી આપી છે. એટલું જ નહીં, પાટીદાર આગેવાનો સામે તેમણે બાયો તો ચડાવી છે, પરંતુ હાય હાયના નારા પણ લગાવ્યા છે. સાથે જ પાટીદાર ક્ષત્રિય એકતા જિંદાબાદના નારા પણ ગોંડલમાં લાગ્યા છે. તેના જ કારણે હવે જે રીતે એક તરફ પાટીદાર સમાજના આગેવાનો વિનુ શિંગાળાની પ્રતિમા સ્થાપિત કરવા માટે આગામી સમયે ગોંડલ જવાની વાત કરી રહ્યા છે, તમામ પાટીદાર સમાજના લોકોને એક લેવાની વાત કરી રહ્યા છે, અને બીજી તરફ ગણેશ ગોંડલે પણ જે એક મિટિંગ બોલાઈ અને મિટિંગમાં પાટીદારોને પોતાને તરફેણમાં કરવાના જે પ્રયાસો કર્યા છે તેને લઈને ગોંડલનું રાજકારણ ગરમાયું છે. ત્યારે હવે આગામી સમયમાં કઈ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, Patidar Samaj અંતે પાટીદાર આગેવાનો સાથે છે કે ganesh jadeja, jayrajsinh jadeja સાથે છે, તે હવે આગામી સમયમાં જોવા મળશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.